Bhavnagar LCB તેમજ પેરોલ ફર્લો ટીમ દ્વારા સંયુક્ત બાતમીના આધારે નીલમબાગ પોલીસ સ્ટેશનના હદમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ આઈસર સાથે કુલ રૂપિયા 15,64,960ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડેલ. ભાવનગર એલસીબી પોલીસ તેમજ પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા બાતમીના આધારે ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 8544, કિંમત રૂપિયા 9,63,360 તેમજ આઈસર ટ્રક સહિત કુલ રૂપિયા 15,64,960ના મુદ્દામાલ સાથે બે ઈસમને ઝડપી પાડેલ. જેમાં એલસીબી સ્ટાફના માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જેના આધારે આજરોજ ભાવનગર એલસીબી તેમજ પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળેલ કે કેસરી કલરનો આઈસર રજિસ્ટર નંબર GJ 23 AW 4553માં ઉપર કાળા કલરની તાલપત્રી બાંધેલ છે, તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને નારી ચોકડી તરફથી ભાવનગર શહેરમાં નીલમબાગ સર્કલ થઈ મંત્રી સર્કલ તરફ આવે છે. તે બાતમી આધારે બિમ્સ હોસ્પિટલ સામે જાહેર રોડ ઉપર વોચમાં ઊભા હતા, જ્યાં બાતમીવાળી આઈસર ટ્રક નીકળતા તેમને પકડી લઈ ટ્રકમાં જોતા ડ્રાઈવર કેબિનની પાછળ એક અલગથી લોખંડના દરવાજાવાળું દારૂ સંતાડવા માટેનું ચોરખાનું બનાવેલ હતું, જેમાં દારૂ સંતાડેલ હતું. જેમાં પોલીસ દ્વારા આકાશ ઉર્ફે બલાડ મનસુખભાઈ પરમાર તેમજ રાકેશભાઈ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ સાચિયા નામના બંને ઇસમોની અટકાયત કરી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા તેમજ વિદેશી દારૂ ભરેલ આઈસર સાથે કુલ રૂપિયા 15,64,960ના મુદ્દામાલ સાથે બંને ઇસમો વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. Ashwin Gohil, G news, Bhavnagar.